જુઓ, તમારે છે ને જોડીમાં કાર્ય કરવાનું છે. તમને જે ગ્રુપ આપવામાં આવ્યું છે એમાં આકાર લખેલો છે, છે ને? તો તમને તમારા આકાર પ્રમાણે આપણા રૂમમાંથી વસ્તુઓ તમારે એ ગોળમાં મૂકવાની છે. આપણા રૂમમાં તમને જ્યાં જ્યાં જે વસ્તુ દેખાય એવો આકાર તમારા ગ્રુપમાં તમારે યાદ રાખવાનું અને શોધી અને મૂકવાનો છે. બરાબર? ચલો, સ્ટાર્ટ. જો ખાસ જો, આ રૂમમાં આપણી આજુબાજુ રૂમમાં ઘણી બધી વસ્તુઓ છે. તમે મૂકતા જાઓ. ના. ચલો, હવે બસ, હવે પોતપોતાના ગ્રુપ આગળ ઊભા રહી જાઓ. ચલો, તમારે કયો આકાર છે? હા, કયો આકાર છે? સરસ, તમને આટલી વસ્તુ મળી. બરાબર. ચલો, તમારે કયો આકાર છે? ગોળ. ચલો, તમારે કયો આકાર હતો? સમઘન. તમારે? લંબઘન. તમારે? કઈ વસ્તુ આપણા રૂમમાંથી કયા આકારની વસ્તુઓ વધારે મળી? તો કયો આકાર છે? નળાકાર. નળાકાર આકારની વસ્તુઓ ઘણી બધી મળી આપણા રૂમમાંથી, હે ને? સરસ.